હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આખું વર્ષ સ્ટોર કરીને રાખી શકાય એવી બટાકાની કાતરી. કાતરી બનાવતી વખતે શું ધ્યાન રાખવું કે કાળી ના થાય, લાલ ના થાય અને તળીએ ત્યારે એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી રૂ જેવી બને અને ખૂબ જ સ્વાદિષ્ટ અને વ્હાઈટ બને. તો બટાકાની ચોઈસથી લઈને બટાકાને બાફવા અને તડકે કે છાંયડે સૂકવવાના જે પણ કંઈ સવાલો છે એની બધી જ આ વિડીયોમાં વિગતવાર વાત કરીશું. અહીંયા 2.5 કિલો બટાકા મેં લીધા છે. જે સ્પેશિયલ માર્કેટમાં વેફર્સના બટાકા મળતા હોય છે એ તમારે લેવા. બટાકાની ક્વોલિટી ઉપર પૂરો આધાર રાખે છે અને બીજું તમારી બનાવવાની રીત ઉપર. તો 2.5 કિલો બટાકા લીધા છે, પાણીથી વોશ કરી લઈશું. આ વિડીયો જોઈ અને તમે 5 કિલો, 10 કિલો એ રીતે બનાવી શકો છો. અને બીજો એ પણ આઈડિયા આપું કે તમારે પહેલાં ટ્રાય કરવા 2 બટાકાની બનાવી જોવી તો આખા વરસની વસ્તુ બગડે નહીં, એટલે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવું. પાણીથી વોશ કર્યા પછી છોલી લઈશું. આ રીતે છોલ્યા પછી પાણીમાં નાખતા જઈશું. બટાકું છોલાઈ ગયું છે. હવે જો આ રીતે સડેલો ભાગ હોય તો એટલો ભાગ નાઈફથી રિમૂવ કરી નાખવો અને પાણીમાં નાખતા જઈએ તો બધા જ બટાકા અહીંયા ધોવાઈ ગયા છે છોલાઈને. હવે આપણે અહીંયા બાફવાના છે, તો બટાકા કુકરમાં લઈ લઈશું. કુકર નાનું હોવાથી હું 2 વખત બાફીશ. તો બટાકા અહીંયા મેં નાના લીધા છે, મીડિયમ સાઇઝના લીધા છે, એટલે વચમાં કટ મૂકવાની જરૂર નહીં પડે. જો મોટા મોટા બટાકા તમે લેતા હોય તો વચમાં કટ મૂકી લેવો. ટેસ્ટ મુજબ મીઠું લઈશું. અહીંયા મેં અડધો ટેબલ સ્પૂન લીધું છે. પાણી એડ કરી લેવાનું છે, બટાકા ડૂબે એટલું. ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર એક વિસલ પાડી લઈશું. તો આ પ્રોસિજર રાત્રે કરી લેવી. તો અહીંયા રાત્રે આ પ્રોસિજર કરતાં 5 જ મિનિટ લાગી છે. તો એક વિસલ પડી ગઈ છે અને આ બાજુ બીજા બટાકા બીજા કુકરમાં લઈ લીધા છે. સેમ રીતે બાફી લેવાના છે એક જ વિસલ પાડીને. જો વધારે વિસલ પાડશો તો બટાકા મેશ થઈ જશે અને કાતરી બનાવશો એ ભૂક્કો ભૂક્કો બનશે અને રેડ પડી જશે. તો અહીંયા કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થયું પછી આપણે ખોલવાના, એટલે થોડી ઘણી અંદરથી કચાશ હોય એ પણ નીકળી જાય. જો બટાકું કાચું રહેશે તો કાળી પડી જશે. તો બટાકું અહીંયા અંદર સુધી સરસ કૂક થયું છે અને મેશ પણ નથી થયું. બટાકું આવું આખું રહેવું જોઈએ. બટાકાને કાઢી લઈશું. બટાકા રૂમ ટેમ્પરેચર પર આવે પછી ફ્રીજમાં મૂકી દઈશું. તો આ રીતે કાતરી બનાવશો તો એકદમ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને પોચી રૂ જેવી બનશે. અને જો તમે કાચા ને કાચા બટાકા એને છીણી અને પછી તમે એને બનાવશો તો એ સ્વાદિષ્ટ નહીં બને, પોચી રૂ જેવી નહીં બને. હવે બટાકાને બીજા દિવસે સવારમાં અહીંયા ટેરેસ ઉપર જ કોટનનું કપડું પાથરી અને આ રીતે મેં સંચો લીધો છે, મોટી છીણ પડે એ રીતનો.
અને બટાકાને આખે આખું સરસ રીતે ઘસવાનું છે છેક સુધી. તો આવું મોટું છીણ અને આખું છીણ પડશે, અડધું અડધું નહીં ઘસવાનું, નહીં તો અડધી અડધી છીણ પડશે. અને સંચાને ફેરવતું રહેવાનું એટલે છૂટી છૂટી પડે અને 5 જ મિનિટ લાગશે. તો હવે તડકા છાંયડાની વાત કરું તો તમે આ રીતે સવારમાં તો એટલો તડકો નથી હોતો, ટેરેસ ઉપર ઉપરથી સુકવવાની મજા આવે છે, ઠંડક હોય છે અને પછી તડકો આવે અને સાંજે સુકાઈ જાય એટલે તમારે ઘરમાં લઈ લેવાની. પણ તમે ફ્લેટમાં રહેતા હોય તો તડકાનું તમારે ઉપર ચડવામાં, ટેરેસ ઉપર જવામાં તકલીફ પડતી હોય, 5-6 માળ હોય તો તમે ઘરમાં સુકાવી અને પછી બીજા દિવસે તડકામાં તપાડી અને આખું વરસ સ્ટોર કરી શકો છો. કોઈ જ ઝંઝટ નથી હોતી, બંનેમાં સેમ ટાઈમ લાગે છે, તો એ રીતે તમે બનાવી શકો છો. અહીંયા 2 દિવસ તડકામાં તપાડવાની, અહીંયા એક દિવસ મેં તડકામાં તપાડી અને હાલ હું તમને તળીને પણ બતાવી દઉં. જો અહીંયા હજી એટલી સુકાઈ નથી તો પણ સરસ તળી અને તૈયાર થઈ ગઈ છે. હજુ હું બીજા દિવસે તડકામાં તપાડી અને 12 મહિના માટે સ્ટોર કરીને રાખી શકાય છે. ઉપરથી લાલ મરચાં પાવડર અને દળેલી ખાંડ નાખી અને સર્વ કરીશું. તો આ રીતે તમે ફરાળમાં ખાઈ શકો છો. તો બટાકાની કાતરી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા જે પણ કંઈ સવાલો હશે અમે જવાબ આપીશું.